મળતા એના તો મૂલ ચૂકવવા પડતા રે સંતને સંતપણા રે એ ભાઈ નથી મફતમાં મળતા. કોઈ તેલ કડા રે ફરતા રે આ સાધુને. અમે ધન્ય થયા તમારા દર્શનથી. બોલીએ હનુમાનજી મહારાજની. તાળીઓના ગડગડાટ એવા ખોટવા જોવે કે બાપ છે.
બનાવનાર ભૃગુવંશી બ્રાહ્મણોને અંજાઈ ગયા હતા અને તેમણે બટુક બ્રાહ્મણનું સન્માન કર્યું હતું. ચાલુ યજ્ઞની અંદર બ્રાહ્મણ આવે કે એમનો સાધુ સંતો આવે તો એનું સન્માન કરવું જોઈએ, એને આદર આપવો.
વિષ્ણુ વામન થઈને ચાલિયા રે. વિષ્ણુ વામન થઈને ચાલિયા ચાલિયા રે.
વિષ્ણુ વામન થઈને ચાલ્યા રે. અહીંયા આરતીમાં ચડાવો લીધો એ પણ આવી જાય.
એક શિર પર ધર્યો રે.
થઈને આવ્યા
યોગાનંદ બાપુ થાનાપતિ યોગાનંદ ગીરી બાપુ શનિદેવ આશ્રમ મહુવા નું સન્માન કરશે રણુભાઈ. આવી જાવ ઝડપથી. યોગાનંદ ગીરી બાપુ, જય હો બાપુ. શનિદેવ શનિદેવ હનુમાનજી મહારાજ હો, મેં તમને કીધું ને, આજે નંબર છે હનુમાનજી મહારાજ એવા શનિદેવ. બોલે રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય. તેમજ ખોડિયાર આશ્રમ લોંગિયા ઓમરામગીરી બાપુનું સન્માન કરશે કુરજીભાઈ. બોલ ખોડિયાર માત કી જય. બોલો રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, હનુમાનજી મહારાજ કી જય. ત્યારબાદ ભાણવડ કથાકાર વૈભવ દાદા જામીનું સન્માન કરશે નારણભાઈ. નારાયણભાઈ આવી જાઓ ઝડપથી સ્ટેજ ઉપર.
હનુમાનજીના અસીમ કૃપાથી
રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી.
આજ ગામના પૂજારી રામજી મંદિર જયસુખ બાપુ, એમનું પણ આ તકે અજીતભાઈ કામળિયા સન્માન કરશે. બાપુ સ્ટેજ ઉપર પધારો.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. બાપુની સેવા હારી છે.
જયસુખ.
બાપુ આવો પાછા. નાની માળ થી પધારેલા મહંત શ્રી પરશુરામ બાપુ એમનું સન્માન રવિભાઈ કામળિયા કરશે. તેમજ છોટે બાપુ સાંગાણાથી પધારેલા હોય એના સન્માન માટે પ્રકાશભાઈ માયા ટ્રાવેલ્સ વાળા આવી જાય. પ્રકાશભાઈ માયા ટ્રાવેલ્સ, હા, એ પણ છોટે બાપુનું સન્માન કરશે.
રામચંદ્ર ભગવાન.
ત્યારબાદ નયનભાઈ જોશી ભાગવત કથાકાર.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા.
હનુમાનજી મહારાજ બાપુનું સન્માન મહિપતભાઈ કરશે. જે જે સાધુ સંતોની સાથે પધાર્યા મહંતો, તો અમને અહીંયા ધ્યાન દોરજો, નામ રાખજો. બોલો રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. ત્યારબાદ આપણે જેમના મુખેથી સાત દિવસ ભાગવત કથાનું રસપાન કરવાના છે એવા શાસ્ત્રી શ્રી દેવેન્દ્ર દાદા જોશીનું સન્માન કરશે ઊંચા કોટડાના ટ્રસ્ટ શ્રી મનુભાઈ મોભ. જોરદાર તાળીઓથી વધાવશો. બોલે ચામુંડા માતા કી, હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી. થઈ રહ્યું છે બાપ. જોરદાર તાળીઓ, તાળીઓ બંધ નહીં રાખવાની.
હવે આમાં તાળીઓ ન ઘટવી જોઈએ.
બોલે હનુમાનજી મહારાજ
રામ
કૃષ્ણ કનૈયા
લાલ કી લાલ કી માત કી
ચામુંડા
માત કી માત કી.
મેલડી જય હો, જય હો બાપ.
જય હો જય.
મેં તમને કીધું ને, હનુમાનજી મહારાજ તો અજર અમર છે બાપ. કોઈ પણ સ્વરૂપે, કોઈ પણ વેશે, ગમે ત્યાં બિરાજમાન હોય અને એ હાજર હોય તો જ આ કાર્ય સંપન્ન થાય. નકર જેવું તેવું કાર્ય નથી. એમની
હા,
આપણા
આપણા હાવજ, આપણી બાજુમાં ગમે એવી ઠંડી હોય નહીં.
વલ્લભભાઈ કોંગ્રેસના પ્રમુખ એ પણ અહીંયા પધારે, બાપુ એનું શાલ ઓઢાડી સન્માન કરશે.
આને
આપણા તાલુકાના સદસ્ય મુકેશભાઈ ઢાપા એ પણ સ્ટેજ ઉપર પધારે. તેમજ ડોક્ટર યુવરાજભાઈ સોલંકી આપણી વચ્ચે પધાર્યા, જોરદાર તાળીથી વધાવો. આપણા નજીકના ડોક્ટર ને મવા હમણાં બહુ મોટી હોસ્પિટલ ઓપરેટ કરવા રહીને જોરદાર તાળીથી વધાવો યુવરાજભાઈ સોલંકી.
તાળીઓ ઘટવી ન જોઈએ. આ સેવાભાવી ડોક્ટર
તેમજ રાણીવાડાના સરપંચ મુનાભાઈ એ સ્ટેજ પર આવે.
આને કનુભાઈને હિસાબે ઘણા ખરા આપણા ગરીબ ઘરના કામ થયા છે.
હવે આપણે આજ રોજ હનુમાનજીના આશ્રમમાં એક સંતની કૃપાથી, સંતની કેવી કૃપા થાય, સસપૂતને તુમડા અને ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં અને પછી તારા ઉપર ભાવ. મિત્રો, આપણે ઘરે આ કાર્ય કરવું તો ન થઈ શકે. એક સંત કરીએ કે એક જંગલમાં મંગળાજ બાપુએ કર્યું છે, જોરદાર તાળીથી વધાવો. આ સંતોને ખરેખર આપણે જોવા દર્શન કરવા હોય તો એનો સમય લેવો પડે, પણ માત્ર ને માત્ર રણુભાઈ મને વાત કરી કે બાપુની ઈચ્છા છે
જોરદાર તાળી,
કે સંતોને ધર્મસભાનું આયોજન કરવાનું હોય અને રણુભાઈ આવ્યા એટલે મેં રમજુ બાપુને સમય પણ નતો, રમજુ બાપુને બહાર જવાનો હતો, છતાં મેં રમજુ બાપુને રિક્વેસ્ટ કરી અને મારી અવાજ એને સાંભળી અને બાપુ આવ્યા. તેમજ દરેક સંતો આપણી વિશે પધાર્યા હોય એને આપણે સાંભળવાના છે. એના મુખમાંથી જે પવિત્ર વાણી છે એનો જે આપણે લાભ લેવાનો છે એ ટૂંક સમયમાં બધા આપણે સાંભળવાનો છે. હવે ભાઈ સન્માન વિધિ પૂરી થઈ ગઈ.
સંજયભાઈને જોરદાર તાળીથી વધાવો. આપણા આમંત્રણને માન આપી એનો કિંમતી સમય કાઢી આપણી કથાની અંદર ઉપસ્થિત છે. અને સુરતની અંદર આપણે બધાને ખબર જ છે, પીપી માણિયા જોરદાર હોસ્પિટલ છે, એમના ઓનર પણ છે અને એડવોકેટ પણ છે.
જોરદાર તાળી.
પરંતુ જ્યારે એને જરા પણ સમય નહીં હોય, પણ એને ખ્યાલ આવ્યો કે બાપ મારું વતન, મારું ગામ, એની અંદર આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું હોય અને મારી હાજરી કદાપી ન બને. આપણે જે પણ સમય આપ્યો એમનો ખૂબ ખૂબ આભાર. એની આખી ટીમ પધારી છે અઢાર જણાની, દરેક ટીમને વધાવો, જોરદાર તાલીથી વધાવો. જય હો.
શક્તિભાઈ, હા, શક્તિભાઈ સરપંચ અને યુવા પ્રમુખ છે, એ પણ આપણે ભૂલાઈ જાય. શક્તિભાઈ સ્ટેજ ઉપર આવે, બાપુની હારે ભૂલાઈ જાવ. તન મન ધન માંથી એક વસ્તુ આપણે સંતોના શરણોમાં અર્પણ કરવાની છે. કોઈ પાસે ધન છે,
બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બાપુની ઈચ્છા હતી નહીં નહીં હવે ધર્મસભા શરૂ કરી દે. હા, હવે આપણે ધર્મસભા શરૂ કરી દઈએ. હવે ના ના.
ની કૃપા હોય એના ઉપર બધા કૃપા કરતા હોય, પણ એની કૃપા થાય તો તો કરે, નકર બાકી કઈ કોઈના માથે કૃપા થાય નહીં. ચાલો ઓમકારના આલેખથી ઊંડો શ્વાસ ભરો બધા. ઓમ ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. જય જય રામ ભાવથી.
કરી શકે એ વાત કહેવા માંગુ છું કે આ આપણા દામજી બાપુ તપસ્યા કર્યા પછી આ જંગલમાં વાડીવાળાને આવવું હોય તો કોકનું મોટરસાયકલ ગોતતા હોય, પણ આટલી બધી મેદની સમય થઈ ગયો છતાં તમે જો બેઠા રહ્યા હોય તો આ સંત દર્શન, સંતના ભજનની આ તાકાત છે, આ શક્તિ છે, એમના ગુરુ મહારાજના ભજનની પણ છે, એમની પણ છે. અને સંત શું ન કરી શકે? શિવાજી મહારાજ વિધર્મીનો એટલો બધો ત્રાસ, બેન દીકરી સલામત નહીં, દેશ સલામત નો રે, સનાતન ધર્મ સલામત નો રે. એ વખતે સ્વામી રામદાસ એક તપસ્યા કરતા હતા અને શિવાજી મહારાજાના મિત્રો સહિત ને આવ્યા નાની ઉંમરમાં, અને એ સામે માળા લઈને બેઠા ને ત્યારે સ્વામી રામદાસે કીધું તું, શિવા, કે હા, કે તારે માળા લેવાની જરૂર નથી, માળા આવી કરશું, તારે તો તલવાર લેવાની છે. શિવાજી મહારાજે તલવાર લીધી, ત્યાં વાત રહી. પણ શિવાજી મહારાજનો મહારાષ્ટ્રમાં વિજય થયો ને ત્યારે એને ગુરુ મહારાજના શરણે પોતાની સંપત્તિ મેકી દીધી હતી, પોતાનું રાજ્ય, કે હવે આપ ચલાવો. સ્વામી રામદાસના ચરણે મેક્યા પછી સ્વામી રામદાસે કીધું, શિવા, ભગવી ધજા લહેરાવી દે. આજે પણ બધા લહેરાવે છે. એ ભગવી ધજા લહેરાવે એટલે દેશનો સંત તારી હારે હશે, આ દેશનો સાધુ તારી હારે હશે. બાપ સાધુ ન હોત ને આ દુનિયામાં તો આ શિવાજીવાને આશીર્વાદ કોણ દે? મહારાણા પ્રતાપ હોય, સ્વામી રામદાસ જેવા મળી જાય તો જ આ દેશનો કંઈ પણ ઉદ્ધાર થતો હોય. અને આ સાધુ ભજન કોના માટે કરે? ઘણી વાર અમે આવું સાંભળીએ કે ભાઈ બાપુ બાપુ આ પૈસા આટલું બાંધે, આ પૈસા આટલું બાંધે, એક પણ બાવાના દીકરા દીકરી નથી પરણાવવાના, તમે આપો ને એ બધા પૈસા ભેગા કરી અને આવું મંદિર કરવાનું, અન્નક્ષેત્ર કરવાનું, ક્યાંક ગૌશાળા હાંકવાની હોય, ક્યાંક આગળ બળદિયા શાળા બનાવી. મને મને બહુ બહુ આપણે બધા રેણી કેરી નો રે શું કહીએ કે કઈ છે ને, કોઈનું ન માનતો હોય આપણે કઈ, હું નથી કહેતો પણ આમ વાત છે. એટલે આપ બધા ગાય માટે ભાઈ વાત કરી મને કે આપણો ધર્મ શું છે? ઓમ બાપુ, હું તો એટલું જ પૂછું છું, હિન્દુ એટલે હું? આનો જવાબ જોયો મારે. ગમે એને પૂછશો તો કોઈ કે હું કાતરિયા છું, કોઈ કે હું સરવૈયા છું, અમારી બે નાત અંતે લઉં છો ખાલી, પણ કોઈ એમ નહીં કે હું હિન્દુ છું. જરૂર કહેવાની છે કે હું હિન્દુ છું. પછી આપણી સરનેમ આવે, કારણ કે નિરંજન નિરાકાર નાદ અને બુંદમાલી સૃષ્ટિ રચાણી તારે જ્ઞાતિ નહોતી, આ વાડો નહોતો, ત્યારે કેવળ મનુ સમૃદ્ધિમાં મનુષ્ય બોલ્યા છે. મનુને શત્રુપાના નામના બે એમના આ સંસારનો દુનિયાને મારા તમારું સર્જન કરવા વાળા પછી એ વાડા પડ્યા છે અને વાડા પડ્યા પછી બધી પેટા શાખાઓ પડી છે. અને પેટા શાખાઓમાં આપણે કેવું થાય છે, આ સમાજને કોઈ કંદડે તો ઓલો સમાજ વાયા થાય, ઓલા સમાજને કંદડે તો ઓલો સમાજ વાયા થાય, પણ કોઈ એમ નથી કહેતું સમાજ જ્યાં હોય ને પણ આપણા હિન્દુ સામે આંગળી લાંબી કરી છે. કોઈ બેન દીકરીની કઈ છેડતી થઈ હોય તો એ સમાજની દીકરી નથી, એ મારા દેશની હિન્દુસ્તાનની હિન્દુની દીકરી છે. અને અમારી હિન્દુની દીકરી ઉપર કોઈ આંગળી લાંબી કરી હોય અને કાંડા સુધી હાથ ન કાપી નાખી તો અમે હિન્દુ ન કહેવાય, અમે હિન્દુ છીએ.